જય માતાજી, જય દ્વારકાધીશ મિત્રો. તો આપણે આજે આવી ગયા છીએ દરિયાની વચ્ચે, જ્યાં ટાપુ આવેલું છે ને ટાપુ ઉપર ભેરબાવાળી માં ખોડિયારનું મંદિર છે. ત્યાં આજે dakdamruનો પ્રોગ્રામ છે. તો આ વિડીયોના માધ્યમથી સંપૂર્ણ તમને dakdamruનો પ્રોગ્રામ બતાવીશું. તેમજ આપણે જ્યાં મસબાની સુવિધા રાખેલી છે તે મસબા પણ બતાવીશું અને મસબામાં કેટલા લોકો એક સાથે જઈ રહ્યા છે તે પણ બતાવીશ. ને અત્યારે તમે મારી પાસે જોઈ શકો છો, એક મસબો નીકળી પણ રહ્યો છે અને એમાં મા ખોડિયારના જય જય જયકારના નારા પણ લાગી રહ્યા છે. તો ચાલો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને આ ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કર્યા વગર જતા નહીં. મિત્રો, તો આપણે અત્યારે બોટમાં બેઠી ગયા છીએ અને તમે અહીંયા અંદર જોઈ શકો છો, અત્યારે પબ્લિક બહુ ઝાઝું થઈ ગયું છે અને આપણે અહીંથી જો સામું દેખાય છે ને ત્યાં જવાનું છે. હમણાં થોડીક જ વારમાં આપણે ત્યાં પહોંચી જઈશું.
ઉતરી ગયા ને ત્યારબાદ પાછળ પાછળ એક બીજો પણ મસબો આવી ગયો છે, તમે જોઈ શકો છો. અને આ મસબો હવે પરત પાછો લેવા જઈ રહ્યો છે બીજા લોકોને જે ઓલા કાંઠે બેઠા છે ને તેને. ફાઇનલી મિત્રો, તો આપણે અત્યારે માંડવાની નજીક પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો છો અહીંયા માંડવા છે ને આપણે થોડાક જ અહીંથી દૂર છીએ માંડવાથી, એટલે આપણે અહીંયા વચ્ચે જે પગદંડી બનાવેલી છે ને તેની ઉપર ચાલીને જવાનું છે. ને તમે જોઈ શકો છો અહીંનું કઈ રીતનો નજારો આવે છે. સામે વચ્ચેનું ટાપુ છે ને ત્યાં જવાનું છે આપણે. તો મિત્રો, આપણે ફાઇનલી પગદંડી ઉપર આવી ગયા છીએ અને અહીંથી ચાલતા ચાલતા જ આપણે જવાનું છે માં ખોડિયારના દર્શન કરવા માટે. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો, જેથી કરીને હું તમને ખોડિયારમાંના જલ્દીથી જલ્દી દર્શન કરાવી શકું. તો મિત્રો, ફાઇનલી તમે જોઈ શકો છો આપણે અત્યારે સાવ નજીક પહોંચી ગયા છીએ. અને આપણે પહેલાં ડાક ડમરૂમાં ગયા પહેલાં સૌપ્રથમ આપણે ભેરિયાવાળી મા ખોડિયારના દર્શન કરવાના છે, તો જેથી કરી અને પછી આપણે સરખી રીતે ડાક ડમરૂનો આપણે મોજ માણી શકીએ. મિત્રો, તો તે તમે જો સામે ટાપુ જોઈ રહ્યા છો ને તે જ ટાપુએ આપણે દર્શન કરવા જવાના છે. અને અહીંયા ખોડિયારમાંનું મંદિર છે, તમે જોઈ શકો છો. વિડીયોમાં તો થોડુંક બ્લર થઈ જાય છે એટલે સરખું નહીં દેખાય, પણ આપણે આગળ હમણાં જ્યાં નજીક જઈએ ને એટલે બહુ જ સુંદર ત્યાંનો વ્યૂ આવે છે. અને અહીંયા તમે જો આ અહીંયા પાણી ભરાઈ ગયું હોય ને તો ત્યાં આપણે કોઈ કાળે ના જઈ શકીએ, એટલે દરિયો ખાલી હોય ને ત્યારથી ત્યાં ખોડિયારમાંના દર્શન થાય. અને આપણે જે આ બીજું ટાપુ છે ને તે ટાપુને વટીને આવવાનું રહે, એટલે અંદાજિત 1 કિલોમીટરના આશરે આપણે આ બાજુ આવવું પડે છે. અને ત્યારબાદ આ ધાર ચડવી પડે છે અને ત્યાં ખોડિયાર માતાજીના દર્શન થાય આપણને. તો ચાલો જલ્દીથી જલ્દી તમને આ વિડીયોના માધ્યમથી તમને દર્શન કરાવું. અને જો તમે આ ચેનલમાં નવા હોય તો હજી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો કરી નાખજો.
ફાઇનલી મિત્રો, આપણે અત્યારે અહીંયા સીડી પાસે પહોંચી ગયા છીએ અને સીડી આરસીસીની બનાવવામાં આવેલી છે. તો તમે વિચાર કરી શકો છો કે અહીંયા આરસીસી મટીરિયલ કઈ રીતે પહોંચાડ્યું હશે. ને તમે જોઈ શકો છો અહીંયા બધા જે ભાવિ ભક્તો દર્શન કરવા આવી રહ્યા છે તે અત્યારે અહીંયા થોડીક વધારે ભીડ છે. અને તમે જો અહીંયા આડા દિવસે આવો ને તો અહીંયા તમારા સિવાય કોઈ ના હોય, અથવા હોય તો થોડાક જ પબ્લિક હોય છે, બહુ ઝાઝું નથી હોતું. તો હવે ચાલો તમને જલ્દીથી જલ્દી આ સીડી ચડી અને દર્શન પણ કરાવી દઉં અને કોમેન્ટમાં જય માં ખોડિયાર લખી દેજો મિત્રો, હજી સુધી તો જો તમે લખ્યું ના હોય ને તો. મિત્રો, તો હવે આપણે ધીમે ધીમે દાદરા ચડવાનું શરૂ કરી દીધું છે ને અંદાજિત 50થી 60 દાદરા છે જે આપણે ચડીને જવાનું છે. જો અહીંયા થોડાક સીડી છે જે આરસીસી અને થોડીક ફાઈબર અને લોખંડના મટીરિયલથી બનેલી છે, તમે જોઈ શકો છો. મિત્રો, આ અડધી સીડી ચડી ગયા ને પછીનું લોકેશન છે, તમે જોઈ શકો છો. હજી તો આપણે અડધી જ સીડી ચડ્યા છીએ, થોડુંક હજી બાકી છે ને બધું ચડી જઈશું, ઠેઠ મંદિરે પહોંચી જઈશું તો એ તમે વિચારી શકો છો કે કેવી રીતનું લોકેશન આવશે.
ચેનલનું નામ શું?
Vah gujarati, Vah gujarati. મિત્રો, તો તમે જોઈ શકો છો આપણે અત્યારે ભેરબાવારીમાં ખોડિયારે પહોંચી ગયા છીએ ડોળિયા. તો ચાલો તમને હવે દર્શન પણ કરાવી દઉં. મિત્રો, જે અહીંયા જે આ ખોડિયારમાંનું નામ લખેલું બોર્ડ મારેલું છે ને તેની બાજુમાં જ તે આપણે ખેતરપાળ દાદાના દેરી છે, તો આપણે ત્યાં પણ દર્શન કરી લઈએ ને કોમેન્ટમાં એક ફેરી જય ખેતરપાળ દાદા લખી દેજો. ચાલો મિત્રો, હવે તમને ખોડિયારમાંના દર્શન કરાવી દઉં અને કોમેન્ટમાં જય માં ખોડિયાર લખવાનું ભૂલતા નહીં. મિત્રો, તો તમે જોઈ શકો છો ભેરબાવારીમાં ખોડિયારના તમે દર્શન હાલ અત્યારે કરી રહ્યા છો અને કોમેન્ટમાં જય માં ખોડિયાર લખવાનું ભૂલતા નહીં મિત્રો.
આજે તારીખ નો લાભ લેશે, પછી dakdamru ના કાર્યક્રમનો લાભ લેશે.
મિત્રો, તમે જે અત્યારે આ નજારો જોઈ રહ્યા છો ને તે ભેરબાવારીમાં ખોડિયારનું મંદિર છે ને તેની પાછળનો નજારો છે. તમે જોઈ શકો છો અત્યારે અહીંયા કેટલો મોટો વિશાળ દરિયા કિનારો તમને જોવા મળે છે.
આજ રોજ તારીખ 18 શુક્રવાર અને અહીંયા ભેરબાવાળી ખોડિયાર માતાજીના લાભાર્થે અને એક બહુ પુરાણું તત્વ કહી શકીએ તો કહેવાય એવી માં ભેરબાવાળીમાં ખોડિયાર એના સાનિધ્યમાં આજે ડાક ડમરૂનો કાર્યક્રમ બધા ભાવિક ભક્તો આવ્યા છે અને હજી પણ આવે છે. અને માતાજીની એટલી બધી આબે ઉપતા અને એટલી બધી અમારી બધી તૈયારી એવી છે, પ્રસાદને લઈ અને બધા કાર્યક્રમો અમે સુવ્યવસ્થિત કેમ થાય અને કઈ રીતે અમે આયોજન સરસ રીતે સરળ રીતે કરી શકીએ એના માટે અમે પ્રયત્ન કરીએ છીએ. અને ગામ ડોળિયાના અમારે રત્ન કલાકાર ભાઈઓ, એનો આમ તો આયોજક જ છે મિત્ર મંડળ, એના સહયોગથી, ગામના સહયોગથી અને સહપરિવારના સહયોગથી આજે અમે માતાજીનું રૂડું એવું કાર્યક્રમ કરી રહ્યા છીએ અને કરતા રહીશું અને મા અમને પ્રેરણા આપતા રહેશે. અને આ માતાજીનું મંદિર છે અમારી ભેરબાવાળી ખોડિયારમાં છે અને દરિયા વચ્ચે જે ટાપુ આવ્યો છે અમારે ભેરબાવાળી ટાપુ, ભેરબાવાળી માતાજીનો ટાપુ કહેવાય છે. એ ટાપુ આજે અમે એક સુવ્યવસ્થિત કરવા જઈ રહ્યા છીએ. ત્યારે આજે અમે એક એવું આયોજન કર્યું છે કે માતાજીની લાપસી ભાવિક ભક્તો પ્રસાદ પણ લેશે અને પ્રસાદ લેવાનું શરૂ પણ છે અને ઘણા બધા ભાવિક ભક્તો પ્રસાદ લે છે. અને આજનો કાર્યક્રમ અમે જેમ બને તેમ સુવ્યવસ્થિત કરી રહ્યા છીએ અને બધા ભાવિક ભક્તોનો સારો એવો એક પડકાર છે, સારો એવો એક વ્યવસ્થા છે. અહીંયા હોડકા દ્વારા સારી વ્યવસ્થા કરવામાં આવી છે અને દરિયાની વચ્ચે જે ટાપુ આવ્યો છે ત્યાં અમે ગામમાંથી નર્મદાનું પાણી લઈ અને અહીંયા બધી સેવામાં અમે એવું બધું કરીએ છીએ. જય માતાજી, જય ભેરબાવાળીમાં.
તો મિત્રો, આપનો આ વિડીયો અહીં સુધી જ હતી, કેમ કે આ વિડીયો આપણે ખૂબ જ લાંબો થઈ ગયો છે દર્શનનો, તે માટે આપણે પાર્ટ 2 કરીશું અને પાર્ટ 2માં આપણે જે dakdamru છે તે પણ બતાવીશું, રસોડું પણ બતાવીશું અને એની કેવી વ્યવસ્થા છે તે પણ બતાવીશું. તો એક હવે જે આપણે પાર્ટ 2 આવે ત્યાં સુધી આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખો, કોમેન્ટ કરી દેજો, એટલે જેથી કરીને પાર્ટ 2 જલ્દીથી જલ્દી અપલોડ કરી દો અને તમને જોવા મળી જાય મિત્રો.